નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચાલો શરૂ કરીએ આજના તાજા સમાચાર. આગામી ત્રણ દિવસ ભારે વરસાદની ચેતવણી, આ રાજ્યોમાં તીવ્ર ઠંડી, આઈએમડી એલર્ટ. ફરી એકવાર કચ્છના રાપરમાં વહેલી સવારે આવ્યો ભૂકંપ, તીવ્રતા ચાર પોઈન્ટ છ, લોકો ઘરની બહાર દોડ્યા. દહેજમાં કેમિકલ ચોરીનું કૌભાંડ ઝડપાયું, મહાદેવ હોટલ પાર્કિંગમાંથી લાખોના મુદ્દામાલ સાથે બે ઝડપાયા. કેદારનાથમાં આ વર્ષે હિમવર્ષા નહીં થવાના કારણે ચિંતામાં વધારો. ચાંદીના ભાવમાં માત્ર બે દિવસમાં તેર હજાર રૂપિયાનો વધારો થયો, જ્યારે સોનાએ ઇતિહાસ રચ્યો. બુલિયન વેપારીઓ પણ ડરવા લાગ્યા. બનાસકાંઠા જિલ્લામાં શિયાળુ પવન ફૂંકાતા ઠંડીનો ચમકારો વધ્યો. શું તમારા ખાતામાં બે હજાર રૂપિયા આવશે કે નહીં, જાણો શું છે નિયમો. નલિયામાં હાડ થીજતી ઠંડી, પારો ગગડીને દસ પોઈન્ટ ત્રણ ડિગ્રીએ પહોંચ્યો. વડોદરા શહેરમાં વીજ ચોરી સામે વીજ કંપનીની સુડતાલીસ ટીમો ચેકિંગ માટે મેદાનમાં ઉતરી, પંચાવન લાખ રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ. રેલવેની લાંબા અંતરની મુસાફરી આજથી મોંઘી, જાણો તમારા ખિસ્સા પર કેટલો પડશે બોજ. યુક્રેને રશિયા પર કર્યો હુમલો, સ્ટોર્મ શેડો મિસાઇલોથી ઓઇલ અને ગેસ પ્લાન્ટને બનાવ્યું નિશાન. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરાની મુલાકાત, નવસો સત્યાવીસ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરશે. જૂનાગઢમાં વેપારી આલમમાં ખળભળાટ, સિંગદાણાના તેર વેપારીઓ સાથે ત્રેપન લાખની છેતરપિંડી. યુપી પોલીસમાં તેરસો બાવન કમ્પ્યુટર ઓપરેટરની ભરતી, ધોરણ બાર પાસ યુવાનો માટે સરકારી નોકરીની સુવર્ણ તક. નવસારીના વિજલપુરમાં સોળ વર્ષીય કિશોરી પર દુષ્કર્મ ગુજારનાર નરાધમની ધરપકડ. ભીલડીમાં હર્ષ સંઘવીના આગમન પહેલા ગામ સ્વચ્છ કરી દેવાયું. દાહોદમાં વાહન ચેકિંગ દરમિયાન પીઆઈ પર હુમલો, ટ્રક ઊભી રખાવતા ચાલકે પથ્થરથી કર્યો હુમલો. ઇન્દોર ગોધરા નેહા પરથી એક પોઈન્ટ સાહીઠ કરોડ રૂપિયાથી વધુનો દારૂ ઝડપાયો. તિરાડ બાદ બંધ સુભાષ બ્રિજ પર ઉહાપો, તોડવા કે રિપેર કરવા અંગે સીએમઓ કરશે નિર્ણય. અમરેલીના મોટા ગોખરવાળા ગામે કૃષિ સહાયનો અડધો ભાગ ભાગિયાને આપી દીધો. અમરેલી જિલ્લામાં સારા વરસાદને કારણે ગત વર્ષ કરતાં એકવીસ હજાર ચારસો તેર હેક્ટર શિયાળુ વાવેતર વધ્યું. કેનેડામાં વધુ એક ભારતીયની હત્યા, પીએચડીનો અભ્યાસ કરતા વીસ વર્ષના શિવાંકને યુનિવર્સિટી કેમ્પસમાં જ મારી ગોળી. સુરેન્દ્રનગરના સાયલાના ચોરવીરામાં ગેરકાયદેસર કોલસાના ખોદકામ પર દરોડા. પતિ સાથે દારૂ પી ઝઘડો કર્યો, કુહાડીથી પતિને કાપી બાળકો લઈ ફરાર થઈ ગઈ. ભાજપ નેતાની હત્યા બાદ શરૂ થઈ હિંસા, ટોળાએ આરોપીઓના ઘર, દુકાન પર કરી આગચંપી. ક્રિસમસની ઉજવણીમાં નાચગાન બાદ જમ્યા, ચોકલેટ ખાધી ને તબિયત બગડી. મહેસાણાની સ્કૂલમાં ઓગણીસથી વધુ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ. સુરેન્દ્રનગર જિલ્લાના દસ તાલુકાઓના પાંચસો બાર ગામોમાં ચોવીસ કલાક ખેડૂતોને વીજ પાવર આપવાની શરૂઆત. અમરેલીમાં રેતી માફિયાઓ બેફામ, પોલીસ પર વાહન ચઢાવી દેવાનો પ્રયાસ. સરકારી સ્કૂલમાં અભ્યાસ કરતી ધોરણ દસની વિદ્યાર્થીનીએ આત્મહત્યા, હોસ્ટેલ રૂમમાંથી મળી લાશ.